નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. આજના સમાચાર તરફ દ્રષ્ટિપાત કરીએ તો આજે Gujarat Chhaya અખબારે આ સમાચારો પ્રસિદ્ધ કરેલા જ છે. ગઈકાલ મોડી રાતની ઘટના છે, પરંતુ Gujarat Chhaya ન્યૂઝ ચેનલના વાચકોને આ સમાચાર મળી રહે તે માટે અમે આ સમાચાર આપને સતસ્વીર વીડિયો સાથે દેખાડી રહ્યા છીએ. ગઈકાલે રાજપરા નજીક એક અકસ્માત થયો, જેમાં એસટી બસનો એક ડ્રાઈવર કે જે ફૂલ દારૂ પીધેલો હતો, તેણે પદયાત્રાએ જતા પંદરથી સત્તર જણાને ધડાધડ ઉડાડ્યા અને ગંભીર ઇજાઓ પહોંચાડી. અકસ્માત સર્જીને ડ્રાઈવર એ પોતાની ગાડી સાઈડમાં છુપાવી દીધી અને ટોળાએ ડ્રાઈવરને માર્યો. ડ્રાઈવર ત્યાં પથારીમાં, પલંગમાં, ખાટલામાં સૂઈ ગયો અને ત્યારબાદ જે કંઈ દ્રશ્યો સર્જાયા તેમાં એક પદયાત્રીએ કહ્યું કે આગળથી કુલ સિત્તેર જણાનો કાફલો ચાલ્યો આવતો હતો, જે પદયાત્રાએ બગદાણા જતો હતો. બસનો ડ્રાઈવર અચાનક આવ્યો, આગળથી ઉડાડતો ઉડાડતો આવતો હતો અને લોકો ભાગતા હતા. કોઈ ગંભીર અકસ્માત થઈ જવાની શક્યતા હતી, પરંતુ સદભાગ્યે ઈજાઓ થઈ છે, પરંતુ એકમાત્ર વ્યક્તિનું આમાં મૃત્યુ થયું છે, તે દુઃખદ બાબત છે. આ અકસ્માતના પગલે મોડી રાત્રે વ્યાપક ચર્ચાઓ જાગી હતી. સમાચારોની દુનિયામાં પણ પત્રકારો, મીડિયાના લોકો, પોલીસના મિત્રો, હોસ્પિટલનો સ્ટાફ દોડમદોડ કરી ગયો હતો. હાલાકી કોઈ ગંભીર એવી પ્રકારની ઘટના ન બની કે જેના કારણે કહી શકાય કે મૃત્યુઆંક વધે. સામાન્ય ઇજાઓ થતાં તમામને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતમાં એક વ્યક્તિનું કરુણ મૃત્યુ થયું છે, જ્યારે ચારથી પાંચ વ્યક્તિઓને ઇજા થતાં તમામને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તમામની સ્થિતિ ભયમુક્ત હોવાનું જાણવા મળી રહ્યું છે.